તુલસીદાસજી રામાયણમાં કીધું, પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન, ઇતના કરતા હરિ ના મિલે તો મેં તુલસીદાસ જમાન. ત્યાં વિશ્વાસ નથી ગયો, કટાઈ ગયેલ તાળામાં વિશ્વાસ છે મને ને તમને, પણ આયા વિશ્વાસ નથી. તો બધાને આપે, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. કીડીયું ને કણિયું ઓલા હાથીડાન માણું, હરીની હાટડીયે મારે રોજનું હટાણું, હરીની હાટડીયે મારે રોજનું હટાણું. ક્યા બાત. કીડીયું ને કણિયું ઓલા હાથીડાન માણું, હરીની હાટડીયે મારે રોજનું હટાણું, હરીની હાટડીયે મારે રોજનું હટાણું રે, હરીની હાટડીયે મારે. અને પરમ પૂજ્ય શેરનાથ બાપુ એક તો ભગત પરિવાર જેના પરંપરાની માલિપા ભક્તિ હાલી આવે છે સાહેબ, હા, એનું શું પૂછવાનું હોય? એ એ એ એ ભક્ત બીજ પલટે નહીં જાય જુગ અનંત સાહેબ. હે, અને એવું જ જીવન ભગુ બાપુનું પણ હતું. બાપુ મને વાત કરતા હતા. ખેર, આયુષનો જે છેલ્લો શ્વાસ અંદર પૂરો થતો એ બહાર નથી આવતો, બહાર આવે અને પૂરો થતો એ અંદર નથી જતો. આવું જેનું ગણિત છે એને હું અને તમે સ્વીકાર્યા એના છૂટકો જ નથી. હે, આપણે દુઃખ તો થાય, આપણું પોતાનું રૂવાડું ખેંચાય એટલે દુઃખ તો થાય, પણ અંતે ચુકાદાને મારે ને તમારે લેવો પડે. પણ ભક્તિનું બળ હોય એટલે કવિ આગળ શું લખે છે કે પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટયાણી રે, મારા પ્રભુએ મને પૃથ્વી, પવન, પાણી બધું આપ્યું, જે એકેયનું બિલ ન આપ્યું છતાં મને બધું આપ્યું. વરસાદ આપ્યો, પવન આપ્યો, સૂર્યચંદ્રના તેજ આપ્યા, જેનું કોઈ બિલ ન હોય. અને ઈશ્વરે મને તમને આવી વસ્તુ આપી જેની મને તમને કોઈ કિંમત નથી. હે, પૃથ્વી આપી, પૃથ્વી માં છે, ધરતી આપણી માં છે, આપણી માં જન્મ દેનાર પણ આપણી માં, પછી ગાય પણ આપણી માં, ધરતી પણ આપણી માં, અને વિશેષમાં મારે કહેવું હોય તો ગુજરાતી ભાષા પણ આપણી માં છે. એને બચાવવી બને ત્યાં સુધી. ગુજરાતી ભાષા બચે તો જ આપણી સંસ્કૃતિ બચશે. પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ, હું ચાપરડા હમણાં ગયો ત્યારે આ જ વાત ચાલતી હતી કે સંસ્કૃતિને બચાવવા માટે તમારે કાંઈ કરવું જ પડશે. અને કર્યું ને, હમણાં બાપુને ત્યાં ચાપરડાની માલિપા એક એવો સ્ટોર, એવો કે માણસ, એ સંસ્કૃતિ હશે તો થાય છે સાહેબ. અને આ દેશની સંસ્કૃતિ કવિ દાદની કવિતામાં જો કહીએ તો શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. અને જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે છે. એટલે વેરમાંથી વેર જ જન્મે, આ કુદરતનો ક્રમ છે. વાવો એવું જ લણો. પણ આ એક દેશ ઋષિ પરંપરાનો એવો છે કે મહાભારતનું યુદ્ધ વાવ્યું અને ગીતાનું જ્ઞાન જન્મ્યું સાહેબ. હે, જુદી તાસીર છે. આ ઋષિ પરંપરાનો દેશ છે સાહેબ. આ સંપત્તિવાનને પૂજનારો દેશ નથી, આ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી. આ દેશ તો રાજા રજવાડાના ઠોકર મારી અને નીકળી જાય બુદ્ધ, ગોપીચંદ, ભરથરી એને પૂજનારો આ દેશ છે સાહેબ. આ આંસુનો દેશ છે, આંસુનો દેશ છે. આંસુ બધાય પ્રદેશની ભાષા છે, બધાય દેશની પણ ભાષા છે આંસુ. મને હમણાં હું પછી બાપુ પાસે જ વાત કરતો હતો ચાપડા, કે એક છોકરાએ એની માને આવીને એટલું કીધું કે મા મારે ખાવું જ, ભૂખ બહુ લાગી. મા દીકરાનો સંબંધ તો એવો છે, દીકરો એમ કે મા મને ભૂખ લાગી તો માને તો આમ એમ થઈ જાય ને. અને મા રોવા માંડી, ઘરમાં કાંઈ નહોતું, ગરીબાઈ એટલી હતી કે રોવા માંડીને એટલે તરત જ છોકરો એટલું બોલ્યો, મા રોવા રોવાની જરૂર નથી, આપણી પાસે આંસુ ઘણાય છે, આપણે નિર્ધન નથી, આપણે આંસુના માલિક છીએ, આપણી પાસે આંસુ ઘણા છે મા. આંસુ આ દેશની સંપત્તિ છે, આ આ સંપત્તિ નહીં, આંસુ છે. રોવાને બે આંસુ દેજે સાહેબ. હે, કોઈનું દુઃખ જોઈને મને બે આંસુ દેજે. ઓલી એક બહુ સરસ વાત છે, ફકીરની પાસે એક બેન ગઈ ને છોકરાને પગે લગાવવા માટે કે મારા દીકરાનો જન્મદિવસ છે કે આજે સાંઈને આપણે આપે કંઈક આપીએ. એટલે મને એમ કે તમને સુખડી ભાવે છે તો હું સુખડી બનાવીને આવી છું. તો કે મારે તો રોજા ચાલે છે. એટલે તરત જ પડીકું બાંધી લીધું અને આંખમાંથી આંસુ મીંડ્યા દડ દડ પડવા અને આમ હાલતા થયા. એટલે કીધું કેમ બેટા રહો? તો કે ના, અમારા ગરીબ ગરીબના નસીબે ગરીબ હોય ને, તમારા રોજા શું કામ હોય આજે એમ. એમ તો કે હા, એ આહુડાએ પીગળી ગયા ને એટલું કીધું કે લાય હુખડી ખાઈ લઉં, મારા મારું વ્રત ભલે તૂટે તમારા દિલ નો તૂટવા જોઈએ. સાહેબ, એ આ દેશ છે, આ દેશની પરંપરા જ છોડવાની છે, આ દેશની પરંપરા જ આપવાની છે. હવે સાંભળી લ્યો તમે, મારો ને તમારો જન્મ થાય ધરતી ઉપર, છ વાહે આપને છઠ્ઠિયું પહેરાવે, એ છઠિયામાં ખિસ્સો ન હોય. માતાઓ બહેનો દીકરી બેઠી એને ખબર છે, એ મોહાળના ઘરનું કપડું હોય, આપણું તો હોય નહીં. એ ખિસ્સા વિનાનું કપડું મારા ને તમારા દેહ ઉપર પેલા ચડે છે અને મરીએ પછી ખાપણો ઓઢાડે, એમાંય ખિસ્સો ન હોય સાહેબ. હે, ખિસ્સા તો આપણે ચોંટાડીને દુખી થયા છે, હતા નહીં. અહીંયા આવ્યા તારે નહોતા, પેલું કપડું ચડ્યું તારે નહોતું, છેલ્લું કપડું ચડે ત્યારે નથી. તો શું કે છે? પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. આ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ માગ્યું નહીં, માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું.
શાબાશ. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. ઈ હરીની હાટડીએ, ઈ મારા નાથ, ઈ અખિલ બ્રહ્માંડનો માલિક, એની હારે અમારે હટાણા છે. છેલ્લી કડી એક પ્રસંગ આપણે સામે રજૂ કરી, પછી આપણે નિરંજનભાઈને સાંભળશું. સંતવાણી છે, આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, એટલે ભજનમાં ગાય એ લોક સાહિત્યમાં પણ એ જ કીધું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. હે, સુખની સુખનો બીજો સિક્કો દુઃખ છે, સુખ દુઃખ શિકારી બે બાજુ છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર કવિ કે મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. વધુ નથી અબલખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની. તમે અમરાપુરથી બસમાં ચડો અને તમારે જવું છે જુનાગઢ, તો જગ્યા ન મળે, કુંકાવાવ જગ્યા ન મળે, અડાળા જગ્યા ન મળે, બગસરા જગ્યા મળે ને જે બેહવાની મજા આવે ને એ રિઝર્વેશનમાં ન આવે, કારણ કે આપણે ઊભા છે એની મજા બેહવાની છે. એના કરતા એક સાહેબ વાત કરું, આપણે બધા મળ્યા છીએ યુવાન મિત્રો ખાસ, કોક વાર અમરાપુરમાં કે અડાળામાં કે કુંકાઓમાં બસ આવે અને કોઈ બેન દીકરી નાનું છોકરું તેડીને ચડે અને તમે બેઠા હો તો ઊભા થઈને જગ્યા દઈ દો, બેન આવી વી નાનું બાળક છે, હું તો જુવાન માણા ઊભો રહે. તમે અહીંથી જુનાગઢ સુધી ઊભા રહ્યો, તમને થાક લાગે તો હું તમારો ગુલામ બની જાઉં સાહેબ, તમને થાક નહીં લાગે. હું કામ નહીં થાક લાગે? જગ્યા દીધાનો નશો એ તમને થાક ન લાગવા દે. હે, મારી બેન બેઠી છે ને, અમારી દીકરી બેઠી છે ને, એ નશો તમને અંદરથી આવે, ચિત્તની શાંતિ અંદરથી આવે, મનની પ્રસન્નતા અંદરથી આવે, દિલની દાતારી અંદરથી આવે, ગુમડાની રૂજે અંદરથી આવે અને ટાઢિયા તાવની ટાઢી અંદરથી આવે. એ નશો તમને થાક ન લાગવા દે. આપવાની વાત જે છે ને એ લેવાની વાતમાં કાંઈ આવે જ નહીં સાહેબ. એમાં કોઈ દીકરી આંટો દેવા આવી હોય, બેન દીકરી આપણે ઘીરે, અને તમે કોકવાર એને આટાના સમયમાં પાંચ હજાર રૂપિયા દેતા હો, કેમેરાવાળાને બોલાવીને ફોટો પાડજો, અને એક પાંચ હજાર રૂપિયા કોકનીમાં ઉછીના લેવા જાવ, એમાંય કેમેરાવાળાને બોલાવીને ફોટો પાડજો, અને બે તમે નું હામાં રાખીને જોઉં, કેમેરો કહી દે દેવામાં મોઢું છે કેવું ને લેવામાં કેવું છે. દેવાનો નશો છે, આપવાનો. આ દેશ ઈ છે, આપણી પરંપરા ઈ છે, આ ભક્ત પરંપરા ઈ છે, આપવાની વાત છે, દેવાની વાત છે, લેવાની તો છે જ નહીં. હે?